ડહાપણની દાઢ કઢાવવી લગભગ દરેક યુવાનના જીવનમાં આ તબક્કો આવે જ છે, ખરું ને? એવું મનાય છે કે આ તો કરાવવું જ પડે. પણ શું ખરેખર એવું છે? શું આ હંમેશા જરૂરી છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ. હા, આ એક એવો અનુભવ છે જે લગભગ બધાને યાદ હશે. મોટા થવાનો એક ભાગ, એક સંસ્કાર જેવો, થોડા દિવસો સુધી માત્ર આઈસ્ક્રીમ અને સૂપ પર રહેવાનું અને સૂજેલા ગાલ સાથે ફરવાનો એ સમય. પણ અહીં વાર્તામાં એક મોટો ટ્વિસ્ટ છે. તમને જાણીને નવાઈ લાગશે કે યુકેની ઓફિશિયલ હેલ્થ ગાઈડલાઇન્સ છેલ્લા વીસ વર્ષથી પણ વધુ સમયથી કહે છે કે વગર કારણે ડહાપણની દાઢ કઢાવવી ન જોઈએ. તો સવાલ એ છે કે જો એક્સપર્ટ્સ આવું કહે છે, તો પછી આ પ્રથા હજુ પણ આટલી સામાન્ય કેમ છે? સારું, તો આ સમજવા માટે આપણે પહેલાં એ જાણવું પડશે કે ડહાપણની દાઢ પ્રોબ્લેમ કરે જ શા માટે અને તેને કઢાવવાની વાત આટલી બધી કેમ થાય છે? કારણ કે હા, એની પાછળ કેટલાક સાચા કારણો તો છે જ.
જે મુખ્ય પ્રોબ્લેમ છે એને કહેવાય છે ઇમ્પેક્ટેડ વિઝડમ ટૂથ. હવે ઇમ્પેક્ટેડ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો દાઢ ફસાઈ ગઈ છે, એને બહાર આવવા માટે પૂરતી જગ્યા જ નથી મળતી, એટલે એ કાં તો વાંકી ઉગે, આડી થઈ જાય અથવા તો પેઢિયાની અંદર જ દબાયેલી રહી જાય છે.
અને જુઓ, જ્યારે દાઢ આવી રીતે ફસાઈ જાય ને, ત્યારે ખરેખર મોટી મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. આ ખાલી થોડા દુખાવાની વાત નથી, એનાથી ઇન્ફેક્શન થઈ શકે છે, સડો લાગી શકે છે અને સૌથી ખરાબ, એની બાજુના સારા દાંતને પણ નુકસાન પહોંચાડી શકે છે. બસ આ જ કારણો છે કે ડેન્ટિસ્ટ વર્ષોથી એને કાઢી નાખવાની સલાહ આપતા આવ્યા છે. ઓકે, તો આ તો થઈ એક બાજુની વાત, પણ દરેક સિક્કાની બે બાજુ હોય છે, ખરું ને? હવે આપણે વાત કરીશું એ જોખમોની જે આ સર્જરી સાથે જોડાયેલા છે અને જેના વિશે ઘણીવાર પૂરતી વાત થતી નથી. સૌથી કોમન કોમ્પ્લિકેશન છે ડ્રાય સોકેટ. હવે આ શું છે? જુઓ, દાંત કાઢ્યા પછી ત્યાં લોહીનો ગઠ્ઠો બને છે જે ઘાને રૂઝાવવામાં મદદ કરે છે. પણ જો એ ગઠ્ઠો ત્યાંથી ખસી જાય તો નીચેનું હાડકું અને નસો એકદમ ખુલ્લા પડી જાય છે અને એનાથી જે દુખાવો થાય છે એ અસહ્ય હોય છે.
પણ એનાથી પણ એક મોટું જોખમ છે, નર્વ ડેમેજ, એટલે કે ચેતાતંતુઓને નુકસાન. આ જે તસવીર દેખાઈ રહી છે એને ધ્યાનથી જુઓ. આપણી જીભ અને નીચલા હોઠમાં સંવેદના પહોંચાડતી મુખ્ય નસો એ ડહાપણની દાઢના મૂળિયાની એકદમ પાસેથી પસાર થાય છે, એકદમ અડીને. આ જ કારણે સર્જરી વખતે એમને નુકસાન થવાનો ભય હંમેશા રહે છે.
અને આ જોખમ કેટલું મોટું છે એ સમજવા માટે આ આંકડો જુઓ, પંદર ટકા. એક સ્ટડી પ્રમાણે ઓપરેશન પછી લગભગ પંદર ટકા કેસમાં શરૂઆતમાં લિંગ્યુઅલ નર્વને નુકસાન જોવા મળ્યું. આ કંઈ નાનો આંકડો નથી, એ બતાવે છે કે આ રિસ્ક કેટલું સાચું છે.
હા, એ વાત સાચી છે કે મોટાભાગના કેસમાં સમય જતાં સંવેદના પાછી આવી જાય છે. થોડા અઠવાડિયા કે મહિનાઓમાં બધું નોર્મલ થઈ જાય છે. પણ એક નાનકડો પણ બહુ જ મહત્વનો હિસ્સો એવો છે જેમને કાયમ માટે નુકસાન રહી જાય છે અને આ પરમનન્ટ ડેમેજ જીવનની ગુણવત્તા પર બહુ મોટી અસર કરી શકે છે.
તો જોખમો તો આપણે સમજ્યા, પણ એનો મતલબ એ નથી કે દાઢ ક્યારેય કઢાવવી જ ન જોઈએ. અમુક પરિસ્થિતિઓમાં એને કઢાવવી એકદમ જરૂરી બની જાય છે. તો ચાલો હવે એ જોઈએ કે મેડિકલી ક્યારે દાઢ કઢાવવાનો નિર્ણય સાચો ગણાય.
અને આ માટે નાઇસ ગાઈડલાઇન્સ એકદમ સ્પષ્ટ છે, એમાં કોઈ કન્ફ્યુઝન નથી. જો દાંતમાં એવો સડો હોય જે ભરી ના શકાય, વારંવાર ગંભીર ઇન્ફેક્શન થતું હોય, પેઢામાં સોજો રહેતો હોય અથવા તો કોઈ ગાંઠ કે સિસ્ટ બની રહી હોય, તો પછી દાઢ કઢાવવી જ પડે. આ એવી સ્થિતિઓ છે જ્યાં બીજો કોઈ વિકલ્પ નથી. ઓકે, તો સવાલ એ છે કે જો દાઢમાં આમાંથી કોઈ સમસ્યા ન હોય તો તો શું કરવું? શું એવા કોઈ વિકલ્પો છે જેનાથી સર્જરી ટાળી શકાય? હા, બિલકુલ છે. ચાલો એના પર નજર કરીએ. સૌથી પહેલો અને સૌથી સારો રસ્તો છે સતત દેખરેખ, એટલે કે વોચફુલ વેઇટિંગ. આમાં શું થાય? ડેન્ટિસ્ટ નિયમિત રીતે એક્સરે દ્વારા દાઢની પોઝિશન અને ગ્રોથ પર નજર રાખે છે. સાથે સાથે સારી ઓરલ હાઇજીનથી સડો અને ઇન્ફેક્શનને રોકવામાં આવે છે. આ રીતે સર્જરી કર્યા વગર જ પ્રોબ્લેમને કંટ્રોલમાં રાખી શકાય છે.
અને માની લો કે સર્જરી કરવી જ પડે, તો પણ એમાં એક વિકલ્પ છે. એને કહેવાય છે કોરોનેક્ટોમી. આ ટેકનિકમાં શું થાય છે કે આખો દાંત નથી કાઢતા. સર્જન માત્ર દાંતનો ઉપરનો ભાગ, એટલે કે ક્રાઉન, કાઢી નાખે છે અને જે મૂળિયા નર્વની નજીક હોય છે એને ત્યાં જ રહેવા દેવામાં આવે છે. આનાથી શું ફાયદો? આનાથી નર્વ ડેમેજનું જે મોટું જોખમ છે એ લગભગ નીકળી જાય છે.
એક બીજો પણ ઉપાય છે, ખાસ કરીને યુવાનો માટે, ઓર્થોડોન્ટિક્સ, એટલે કે દાંતમાં બ્રેસીસ લગાવવા. ઘણીવાર દાંતને સરખા કરીને જડબામાં એટલી જગ્યા બનાવી શકાય છે કે ડહાપણની દાઢને બહાર આવવા માટે કોઈ તકલીફ જ ન પડે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? સાર એ છે કે આપણે ડહાપણની દાઢ છે તો કઢાવવી જ પડશે એવી વિચારસરણીમાંથી બહાર આવવાની જરૂર છે. એની જગ્યાએ પુરાવા અને જરૂરિયાતને આધારે સમજી વિચારીને નિર્ણય લેવાનો છે.
અને નાઇસનું આ વાક્ય બધું જ કહી દે છે. એ સ્પષ્ટપણે કહે છે કે એવા કોઈ જ પુરાવા નથી જે સાબિત કરે કે કોઈ પણ સમસ્યા વગરની ડહાપણની દાઢને બસ એમ જ સાવચેતી ખાતર કઢાવવાથી કોઈ સ્વાસ્થ્ય લાભ થાય છે. આને જરા ધ્યાનથી સમજો. આનો અર્થ એ થયો કે આપણે ફાયદા વગરનું જોખમ લઈ રહ્યા છીએ.
અને આ વાત આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. મેડિકલ સાયન્સમાં શું જસ્ટ ઇન કેસ કે સાવચેતી ખાતર કોઈ સર્જરી કરાવવા માટે પૂરતું કારણ છે? આ એક એવો સવાલ છે જેના પર વિચાર કરવો જરૂરી છે, માત્ર ડહાપણની દાઢના સંદર્ભમાં જ નહીં, પણ આપણા દરેક મેડિકલ નિર્ણય માટે.
Hi there, forest friend. Thanks for clicking on our video. We're so happy you're here. Before we jump in, don't forget to like, subscribe, and share this video with your friends.